નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો શું ખરેખર આવવાની છે મોટી મોટી આપદાઓ શું છે આ અંગકારક યોગ જે બની શકે છે આખી દુનિયા માટે ખૂબ જ મોટો ખતરો આ યોગમાં આખી દુનિયા કેવી કેવી આપદાઓને સહન કરશે આખરે કેવી રીતે બચી શકાય છે આ યોગના પ્રકોપથી ચાલો મિત્રો આજના આ વિડીયોમાં આપણે આ બધા પ્રશ્નોના જવાબ ડિટેલમાં જાણવાની કોશિશ કરીએ મિત્રો વિડીયો ખૂબ જ ખાસ છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો તુફાન આંધી પ્રાકૃતિક આપદાઓ ગંભીર બીમારીઓ મહામારીઓ મહાયુદ્ધ અને મહાવિનાશ જેવી ઘણી બધી ભયંકર આપદાઓ જોવા જઈ રહી છે આ દુનિયા એ દિવસ એકદમ નજીક છે જ્યારે દુનિયાભરના દેશોમાં આવવાની છે મોટી તબાહી હવે શરૂ થવાનું છે એક એવો યોગ જે એવી પરિસ્થિતિઓને બનાવવાનો છે જેના વિષયમાં લગભગ કોઈ પણ માણસે વિચાર્યું પણ નહીં હોય ક્યાંક ભૂકંપ આવશે તો ક્યાંક પૂરથી કોહરામ મચશે ક્યાંક યુદ્ધોથી મચશે તબાહી તો ક્યાંક હેરાન કરી નાખશે ખૂબ જ ભયંકર ગરમી અને આ બધાનું કારણ ખાલી અને ખાલી એક જ થવાનું છે મિત્રો અને એ કારણ છે અંગકારક યોગ અંગકારક યોગ આ દુનિયા માટે ખૂબ જ ભયંકર પરિણામો લાવવાનો છે અહીંયા આપણે પહેલાં તો આ યોગના વિષયમાં થોડીક વાતો જાણી લઈએ જણાવી દઈએ કે કોઈ પણ રાશિમાં રાહુ અને મંગળના સાથે આવવા ઉપર જે યોગની શરૂઆત થાય છે અથવા કહો કે જે યોગ બને છે એને જ મિત્રો અંગકારક યોગ કહેવામાં આવે છે અલગ અલગ કુંડલીઓના અનુસાર આપણને ખબર પડે છે કે આ યોગની શરૂઆતથી પહેલાં મંગળ મીન રાશિમાં ગોચર કરશે જ્યાં પહેલાંથી જ રાહુ ઉપસ્થિત હશે અને આના ચાલતા જે યોગ ઉત્પન્ન થશે એ ના તો ખાલી ભારત માટે પણ આખી દુનિયા માટે ખૂબ જ ગંભીર અને ખૂબ જ ભયંકર પરિણામોને લઈને આવશે આખરે અંગકારક યોગ આટલો ભયંકર શું કામ હોય છે મિત્રો જો આવા બધા પ્રશ્નો તમારા મનમાં છે તો તમને જણાવી દઈએ કે અંગકારક યોગ એક એવો યોગ છે જે નાની આપદાઓને નાનીમાં નાની સમસ્યાઓને ખૂબ જ મોટી ગંભીર સમસ્યા બનાવી નાખે છે હા મિત્રો અંગકારક યોગમાં મંગળના પ્રભાવના કારણે કોઈ પણ ઉત્પન્ન થયેલી વસ્તુ જેમ કે ગરમી પ્રાકૃતિક આપદા ભૂકંપ તુફાન કે પછી યુદ્ધ જ શું કામ ન હોય આવી બધી આપદાઓ જે ભલે નાના સ્તર ઉપર ચાલુ થઈ હોય પણ એ વિકરાળ રૂપ લઈ શકે છે એટલા માટે તમે સમજી શકો છો કે આ અંગકારક યોગ કેટલો વધારે ભયંકર સાબિત થઈ શકે છે મિત્રો જો કહેવામાં આવે કે અંગકારક યોગનો પ્રભાવ આના ચાલુ થવાથી પહેલાં જ આ દુનિયામાં જોવા મળશે તો લગભગ મિત્રો આ કાંઈ ખોટું નહીં હોય અસલમાં મીન રાશિમાં જ નેપચ્યૂન અને શુક્ર ગ્રહ પણ રહેલા છે અને મીન રાશિને અલગાવની રાશિ માનવામાં આવે છે જેના કારણે ઉત્પન્ન થયેલા વોટર એલિમેન્ટ મતલબ કે પાણીથી ખૂબ જ મોટી મોટી ઘટનાઓ અને જેમ કે હાલમાં જ દુબઈમાં આવેલી એક ખૂબ જ મોટી તબાહીને તો તમે જોઈ જ રહ્યા છો જ્યાં પૂરના પાણીને સંભાળવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે અને એવામાં બેસમેન્ટ ગેરાજ પૂરી રીતે બધી જ વસ્તુઓ જલમગ્ન થઈ ચૂકી છે ત્યાં જ રસ્તાઓ રાજમાર્ગો અને ઘરો સુધી પણ પાણી ઘૂસી ગયો આનાથી મિત્રો તમે સમજી શકો છો કે ગ્રહ અને નક્ષત્રોનો કેટલો મોટો પ્રભાવ પડે છે આ દુનિયામાં આ યોગના દરમિયાન થોડીક એવી પરિસ્થિતિઓ બનશે જેના ચાલતા લીડરોમાં કોઈ પણ પ્રકારનો કોઈ સમજોતો નહીં થાય અને આ તો ખાલી ભારત માટે પણ આખી દુનિયાના લીડરો માટે હશે ત્યાં જ મિત્રો હાલાત થોડાક એવા પણ બનશે જેના ચાલતા જનતા સરકારના વિરોધમાં ઊભી રહી શકે છે પછી ભલે મામલો ગમે એટલો નાનો કે ગમે એટલો મોટો શું કામ ન હોય આ યોગના દરમિયાન મિત્રો સમય ખૂબ જ ખરાબ આવવાનો છે જ્યાં એક બાજુ પ્રાકૃતિક આપદાઓ તો છે જ પણ આખી દુનિયાભરમાં વિવાદોની સમસ્યા ખૂબ જ મોટા પાયે વધી શકે છે ખાલી આટલું જ નહીં પણ આ સમયે સૌથી વધારે મિત્રો સ્વાસ્થ્ય ઉપર અસર નાખવાનો છે મતલબ કે મિત્રો લોકોના સ્વાસ્થ્ય ઉપર ખૂબ જ મોટો ભયંકર અસર પડવાનું છે આ યોગના ચાલતા તમને જણાવી દઈએ મિત્રો કે તમે બર્ડ ફ્લૂના વિષયમાં તો તમે સાંભળ્યું જ હશે જણાવવામાં આવી રહ્યું છે કે જલ્દી જ બર્ડ ફ્લૂના લીધે જનતા જે છે એ ફ્લુ થઈ શકે છે થઈ શકે છે છે આનાથી ત્યાં જ મિત્રો આ આ વખતે ગરમી ગરમી પણ છોડવાની નથી વખતની જે એ ખૂબ જ ભયંકર થવાની છે મિત્રો અને જો તમે આની તૈયારી કરી શકો છો તો હમણાંથી જ કરી લો કારણ કે મિત્રો ભલે વચવચમાં મોસમમાં બદલાવ જોવા મળશે પણ આનાથી ગરમી ઓછી નહીં થાય આગળ હજી પણ મોટી મોટી આપદાઓના વિષયમાં જણાવવાથી પહેલા મિત્રો તમને એક મોટા

કારણ કે આવનારો સમય આનાથી પણ વધારે ભયંકર વધારે ખતરનાક થવાનો છે પણ મિત્રો અહીંયા આપણે અંગકારક યોગમાં છીએ અને આમાં શું શું થવાનું છે એના વિષયમાં વાત કરી રહ્યા છીએ ચાલો મિત્રો અહીંયા આપણે ભારત દેશમાં શું શું થશે તે જાણવાથી પહેલાં આપણે આપણા પાડોશી દેશ મતલબ કે આપણા દુશ્મનો દેશના દુશ્મન દેશોના વિશેમાં વાત કરીએ કારણ કે મિત્રો ચાઇના કુંડલીના અનુસાર ચાઇના જે છે એ બીજા પાડોશી દેશોને યુદ્ધની હાલતમાં ફસાવી શકે છે કારણ કે ચાઈનાના થર્ડ હાઉસમાં અંગકારક દોષ બની રહ્યો છે અને આ થર્ડ હાઉસ ઉપર પાડોશીઓનો દર્શાવી રહ્યો છે આનો મતલબ એકદમ સાફ છે કે ચાઇના જે છે એ પ્રોક્સી વોર જેવી હાલત બનાવી શકે છે અને પોતાના જે પાડોશી દેશો છે એ બધા દેશોને ચાઇના સંકટમાં નાખી શકે છે આમ પણ ચાઇના દર વખતે આવી જ બધી કોશિશોમાં લાગેલો રહે છે પણ મિત્રો આ વખતે કાંઈક બીજું થશે અને થશે કંઈક એવું કે આ વખતે ચાઇના પોતે જ પોતાની રીતે મુસીબતોમાં ફસાતો જશે અને આ સમસ્યાઓમાંથી ચીનનો બહાર આવવું ખૂબ જ વધારે મુશ્કેલ બની જશે અને ધીરે ધીરે ચાઇના એની ચપેટમાં ઘૂસતો જશે ત્યાં જ જો આપણે બીજા આપણા પાડોશી અને દુશ્મન દેશ પાકિસ્તાનની વાત કરીએ તો મિત્રો આવી બધી વસ્તુઓમાં પાકિસ્તાન ક્યાં પાછળ રહી શકે છે આમ તો મિત્રો તમે બધા લોકો જાણો જ છો કે પાકિસ્તાનની જે જનતા છે એની હાલત હમણાં કેવી છે શું હાલત છે એમની પણ એ પણ વાત એકદમ હકીકતની છે કે પાકિસ્તાનની જનતા માટે આ સમય બિલકુલ પણ સારો નથી એક બાજુ તો આ દેશમાં પહેલાથી જ લોકો ભૂખમરીની સમસ્યા સામે લડી રહ્યા છે આજના સમયમાં અને પાકિસ્તાનમાં ભૂખમરીની સમસ્યા હજી આનાથી પણ વધારે વધી શકે છે ઇકોનોમિક ક્રાઇસિસ એક ખૂબ જ મોટો વિવાદ ચાલુ

પાકિસ્તાનમાં ઘટવાવાળી દુર્ઘટનાઓ ભારત માટે પણ એક ખૂબ જ મોટો ખતરો બની શકે છે આ એવી ઘટનાઓને અંજામ આપી શકે છે જે આપણા આપણા દેશ અને દેશની જનતા માટે બિલકુલ પણ સારું નહીં હોય ત્યાં જ મિત્રો ભારતની કુંડલી વાત કરીએ તો ભારત ઉપર એક ખૂબ જ મોટો સંકટ બનીને મંડરાઈ રહ્યો છે નેચરલ ક્લાઇમેટ ચેન્જ મતલબ કે પ્રાકૃતિક આપદાઓ જે ભારત માટે બિલકુલ પણ સારી નથી અને આનાથી ભારત ખૂબ જ વધારે નિરાશ થઈ શકે છે જેના લીધે ભારત એક ખૂબ જ મોટી પરેશાનીમાં ફસાઈ શકે છે પણ ભારત માટે આ એક ખાલી પરેશાની એક જ નથી પણ ચૂંટણીથી થી પહેલા અથવા ચૂંટણી પછી ભારત ખૂબ જ મોટા મોટા સામનો કરશે ભારતમાં ઘણી જગ્યાઓ ઉપર પ્રોટેસ્ટના હાલત બનશે પછી આવી બધી વસ્તુઓ જોવા મળી શકે છે ત્યાં જ ભારત મિત્રો આ વખતે લોકોને કોસ્ટલ એરિયામાં ખૂબ જ સાવધાની રાખવાની સલાહ આપી રહ્યો છે અસલમાં મિત્રો ઘણી બધી જગ્યાઓ ઉપર મોટા મોટા ભૂકંપોની સંભાવના જોવા મળી રહી છે જેના ચાલતા મિત્રો પાણીથી લાગેલા ક્ષેત્ર જે પણ ભારતમાં છે છે ત્યાં ખૂબ જ ભયંકર ભૂકંપ આવી શકે છે જે લોકોને ખૂબ જ વધારે નુકસાન પહોંચાડી શકે છે ત્યાં જ મિત્રો ભારતમાં ટેરરિઝમ અટેક પણ જોવા મળી શકે છે જેમ કે હમણાં અમે તમને જણાવ્યું હતું જેમ કે જણાવ્યું હતું કે ચૂંટણી પછીનો જે સમય સમય હશે એ આમ જનતા માટે બિલકુલ પણ સારો સમય નહીં હોય બની શકે છે કે આ દરમિયાન જનતા સરકારથી ખૂબ જ વધારે નિરાશ થઈ જાય કારણ કે જનતાને બીજા ઘણા મોટા નવા કાનૂનોનો સામનો કરવો પડી શકે છે આના લીધે થશે એવું કે ઘણી બધી જનતા સરકારનો સપોર્ટમાં હશે તો ઘણી બધી એના વિરોધમાં પણ આવશે અને આવી રીતે ચૂંટણી પછી માહોલ જે છે એ ખરાબ થઈ શકે છે અને આ બધી વાતો મિત્રો મોટા મોટા વિદ્રોહીઓને પેદા કરશે એક એવો ખૂબ જ મોટો વિદ્રોહ જે જનતામાં ખૂબ જ મોટો બદલાવ લાવી શકે છે ત્યાં જ ભારતના રાજસ્થાન માટે જણાવવામાં આવી રહ્યું છે કે અહીંયાના લોકોને એક્સિડન્ટથી પોતાનો બચાવ કરવું પડશે કારણ કે રાજસ્થાનમાં વધારેમાં વધારે એક્સિડન્ટ થવાની સંભાવનાઓ જણાવવામાં આવી રહી છે અને આ એક્સિડેન્ટ ખૂબ જ ખતરનાક થઈ શકે છે જેમાં એક બે નહીં પણ પૂરેપૂરા દસથી બાર લોકો પીડિત થઈ શકે છે ત્યાં જ નેપાળ જેવી જગ્યાઓ ઉપર ભૂકંપ ખૂબ જ મોટી તબાહી મચાવી શકે છે આવી રીતની જે સંભાવનાઓ છે એ ખૂબ જ મોટા પાયે વધતી નજર આવી રહી છે ત્યાં જ મિત્રો તમે ઇસ્લામિક કન્ટ્રીઓને તો જોઈએ જ રહ્યા છો જ્યાં લગાતાર તબાહી વધતી જ જઈ રહી છે મતલબ કે એક એક કરીને બધા જ દેશો યુદ્ધમાં સામેલ થવા માટે જઈ રહ્યા છે અને જો મિત્રો કહેવામાં આવે કે આ હમણાં આગ નહીં પણ આ ખાલી ત્રીજા વિશ્વયુદ્ધની એક ચિંગારી માત્ર છે તો આ એકદમ ખોટી વાત નથી અને આ ચિંગારીને મિત્રો વધારે ભડકાવામાં સાથ આપવાનો છે આ અંગકારક યોગ જે આવી બધી હાલતોને પીક ઉપર લઈ જશે આના સિવાય મિત્રો વોલ્કેનોના ફાટવાની પણ ખબરો તમે સાંભળી શકો છો મતલબ કે જ્વાળામુખી ફાટવા જેવી ઘટનાઓ પણ બની શકે છે આવી રીતે મિત્રો અમે તમને બધી જ મોટી આપદાઓથી રૂબરૂ તો કરાવી જ ચૂક્યા છીએ પણ સાથે સાથે મિત્રો આ બધી વસ્તુઓથી આપણે આપણા બચાવની વાત પણ તમારી સાથે શેર કરી નાખીએ છીએ જેના ચાલતા તમે આવાવાળી મુસીબતની સામે પોતાને સંભાળી શકો છો તો તમને જણાવી દઈએ કે આ બધી પરેશાનીઓ આ બધી સમસ્યાઓથી બચવા માટે આપણને મંગળ સ્ત્રોતનો પાઠ કરવું પડશે કાં તો પછી આપણે હનુમાન ચાલીસાનો રેગ્યુલર પાઠ કરી શકીએ છીએ અને ખાલી કોઈ એક રાશિ માટે નહીં પણ મિત્રો બધી જ રાશિઓ માટે હનુમાન ચાલીસાનો પાઠ મંગળમય થઈ શકે છે મંગળવારના દિવસે જો તમે હનુમાનજી ઉપર સિંદૂરનો ચોલો ચડાવી શકો છો તો જરૂર કરજો જેના ચાલતા કામમાં આવા વાળી રૂકાવટો સ્વાસ્થ્યથી જોડાયેલી પરેશાનીઓ આવી બધી વસ્તુઓથી બચી શકાય છે તો મિત્રો ઉમીદ કરીએ છીએ કે અંગકારક યોગની અને એનાથી જોડાયેલી આપદાઓની તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં મળી ગઈ છે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે મિત્રો નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂર લખજો જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ